અનંત ચૈતન્ય શાંતિ.
બોલવાનું છે કે રહેવાનું છે?
રહેવાનું.
હા, બોલવાનું નથી, રહેવાનું છે મુકા પ્રભુ.
હા,
હમ સાચું ખોટું?
બિલકુલ સત્ય છે પ્રભુ, એ વગર શાંતિ ના થાય.
પછી કોઈ એમ કે હું રહેલો જ છું એટલે રહેલો છે?
ના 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 ના, એવું નહીં પ્રભુ.
અંદર સંકલ્પ વિકલ્પ હોય તો એ રહેલો નથી.
તો ના રહેલો કહેવાય. ચક્કર હોય ચાલુ હોય તો ના રહેલો કહેવાય.
હા, પૈસાના ચક્કર ખોટા છે,
રાઈટ.
માયાના ચક્કર ખોટા છે.
હમ
બ્રહ્મ કૃપા હી કેવલમ આનંદ મંગલ. ઓમ ઓમ ઓમ. એકદમ ચોખ્ખું.
એકદમ ચોખ્ખું પ્રભુ, આર પાર
પરમચિદાકાશ સચ્ચા ચોખ્ખા ખુલ્લા આર પાર.
આર પાર.
કેમ રહ્યું?
આ પ્રભુ પેલી સત્તર મિનિટ વાળી ક્લિપો સાંભળે છે. પછી આ પ્રવીણ પ્રભુ ક્યાં ગયા?
મામા પ્રભુ ગંભીર થઈ ગયા.
પ્રવીણભાઈ આવો, દર્શન કરો.
બોલો, કેવો પ્રકાશ છે?
ફૂલ પ્રકાશ.
એકે સેશન છોડવા જેવું છે?
ના, બિલકુલ નહીં. આ પણ સાંભળે છે પ્રભુ રેગ્યુલર.
પણ આપણે આપણે ઘરે બેઠા સાંભળીને અહીંયા પ્રત્યક્ષમાં સાંભળીએ એમાં શું ફેર?
હા, એ બહુ જ બહુ જ અનુભૂતિ સાથે હોય.
કે સરખું?
ના, અનુભૂતિ સાથે, અનુભૂતિ સાથે હોય એમ કમ્પ્લીટ. એ વખતે એમ કે જાણે મહાચિદાકાશ પોતે પ્રકાશી રહ્યું છે એવું લાગે છે.
આ કે છોકરો પરણાવો છે, કન્યા મળતી નથી, તો જાઓ ને ઘેર શોધો. આ ડબલ રોલ ક્યાં ક્યાં સુધી રાખશે બધા? કેટલા જન્મો? જાતસ્ય એ ધ્રુવ મૃત્યુ ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ, ગીતામાં કૃષ્ણ કહે છે. અને પુનરપી જનનમ પુનરપી મરણમ જનની જઠરે પુનઃ શયાનમ, શંકર કે છે, આદિ શંકર. વાસના
પ્રભુ મળ્યા એટલે પ્રભુ કલ્યાણ થઈ જશે.
કલ્યાણ છે કે કલ્યાણ થશે? થશે શબ્દ માયા ભ્રાંતિ વાળો છે. ચિદાનંદ રૂપો શિવોહમ શિવોહમ, ઓમ ઓમ ઓમ.
ઓમ ઓમ ઓમ.
સારું, ચાલો.
આજ અમારી સેવા પૂરી થાય પ્રભુ, જોઈએ છીએ પછી આવી.
આ ક્યાંય મળશે?
ના મળે પ્રભુ, અમે કહીએ છીએ, પૂછો નહીં કહેતા તો તમે શું કહો છો એ તો કહો પ્રભુને, તમારો ભાવ કહો કે તમને કેવું લાગે સાંભળો એટલે.
ઠરી ગયા છે પ્રભુ.
ના, એ એ માને છે કે હારું પ્રભુનું તો મને ફોનમાં નતો કહેતો કે પ્રભુનું હારું આવું કે બાબા હાર પાર છે કે જોરદાર.
હા.
શું કહેતા હતા?
હા
એ સાંભળે ને એટલે કે હારું પ્રભુનું જોરદાર કે મને કંઈક થાય છે અંદરથી. કે તમે મને કહ્યું હતું ને આ વખતે હું આવ્યો રાતે, શું કીધું હતું કે મને આ સાંભળું છું ને તો કે હારું શરીર નહીં એવું લાગે છે એમ.
હા હા, અનુભવ થાય,
શું કરવું એવું લાગે છે?
કે હું સાંભળું છું ને તો કે મને અંદરથી કંઈક થાય કે કંઈક હું શરીર નહીં એવું મને લાગે છે એમ.
અનુભવ સાંભળીએ ને એટલે અનુભવ.
શું નથી એવું લાગે છે, પણ શું છું એવું જાગવું હોય તો અહીંયા આવવાનું. શું નથી એ તો લાગે છે, પણ શું છું એ જાગવું હોય તો અહીંયા આવવાનું.
હા, રાઈટ.
આ લઈ લેજો.
હા બરાબર.
મહેન્દ્ર, આ લઈ લો આપણે.
હા, એ બધું બધું જો હમણાં તમારા રૂમે આવીશું. આ ગાડીમાં મૂકી દો. લાવ મારું કચેરી આ મારું.
મહેન્દ્ર.